આ ગાયને આપણે રોટલી દેવાની હોય.
હું લેવાય તો કેમ દેવાય?
લાટ બધી બનાવી છે ને, ગાય આવે ને એટલે એને દઈ દેવાની છે હો.
આજ કેમ નો દેવાય?
આજ જ દેવાની આપણે હોય.
લાવ.
તું દઈ દેજે હો ગાયને. હાલ, રુદ્રાની પતંગ ગાય. જય માતાજી, અમારા બ્લોકમાં હાર્દિક સ્વાગત છે. ને અમારા રુદ્રાન કાનો ને પપ્પા જો પતંગ ચગાવવા જાય છે.
એ ઉડી પતંગ.
ઉડી ઉડી પતંગ એમ બોલે છે અમારા રુદ્રાન. અને બધા
કટકો થાય.
બધાને હેપી મકરસંક્રાંતિ અમારા પરિવાર તરફથી. અને પક્ષીઓનું ને બધાનું ધ્યાન રાખજો મિત્રો.
લઈ દો.
એટલે આપણે બધાને
ઢીસકી પતંગ. કાડા પૈસા ઢીસકી. હાલો રેડી.
હાલો, એટલી પતંગ લઈને જાય છે ફિરકોને. હાલો, અમારા ભાઈ ને મારા કાકી જો આવી જશે મને ખીસડો દેવા. હાલો, આવજો. પતંગો લેવા પાછા આવશો ને પણ?
તું ચા થઈ જાય છે.
હા, આપણે છે ને હવે તૈયાર થઈ જઈએ ને છે ને અમારે બધા ખીસડા દેવા આવતા હતા ને તો મોડું થઈ ગયું છે અત્યારે. અને આપણે ખીસડામાં જોઈ લો, બધા દઈ જશે. અહીંયા દેહમાં જો આવું હોય, ગામડામાં ખીસડા દેવા આવે ને એટલે. જો બાજરો અને અમારે ઘઉં ને આ પૈસા એટલા જ આવ્યા છે. મારા મમ્મી ને મારા કાકીઓ ને બધા, મારા મોટી માં ને બધા મને ખીસડો દઈ ગયા છે. અને તોય મારા ભાઈની તો મને યાદ તો બહુ જ આવે, કેમ કે એ હોય તો રોનક જ અલગ હોય એની. ખીસડો લેવા આવે ને એટલે ઢોલ વગાડે પેલા ને ખીસડો દેવાનો. એટલે આપણે જે યથાશક્તિ જે હોય એ દેવાનું ને ઘઉં દેવાના, બાજરો દેવાનો, કાંઈ વસ્તુ બનાવીને એ દેવાનું. એટલે થોડું થોડું આપણે વસ્તુ દીધી છે. ખીહરને દે આવું હોય અમારે છે ને ખીસડો લેવા આવે બધાય, એટલે એને ઘઉં બાજરો જે આપણે જે યથાશક્તિ હોય, બ્રાહ્મણ બધા આવે લેવા, એટલે આપણે થોડું થોડું બધાને યથાશક્તિ જે હોય ને આપણે દઈએ બધાને. એ કાંઈ લોટ ન કરે, એટલે આપણે જે હોય આપણે પાસે એ આપણે દઈએ શકીએ. એટલે આપણે થોડું ઘણું બધાને થોડું થોડું બધાને દીધું છે, જે આપણથી થાય એટલું દીધું. અને ગાય હાટું આપણે રોટલી બનાવી છે ને તે રોટલી હજી દેવા જવાની છે આગળ, એટલે આપણે રોટલી દઈ આવીશું અને પછી બધા ધાબે પતંગ સગાવે ત્યાં જોવા જઈશું.
ખીચડો લઈને આવ્યા છે ને મમ્મીને બધા, તો બકાલું લાટ બધું લાવ્યા છે, તો આપણે આજે એનું શાક બનાવવાનું છે. તુવેર આપણે ફોલી નાખી છે અને હરેગવાની શીંગું ને એવું બધું નાખીને આપણે શાક બનાવી નાખીએ. કાના પપ્પાની હજી બધા છે ને પતંગ સગાવીને હજી આવ્યા નથી, એટલે આવશે પછી ફોન કરે, હું રસોઈ બની જાય ને પછી કે બંને બોલાવશે એટલે પછી આવશે. અત્યારે બધા પતંગ સગાવે છે અને હું રસોઈ બનાવી નાખું. હવે જોઈ લઉં, હું બતાવું તમને બધું લાવ્યું છે ને એ. જા તુવેર આપણે ફોલ નાખી છે ને આ ટમેટા નાખવાના છે અને આવા હરેગો, મૂળા, ગવાર, ધાણા, મરચાં, તુવેર ને ટમેટા, એટલી વસ્તુ બધી આવી છે આપણે. અને હવે છે ને હવે બટેટું એક નાખી અને આપણે શાક બનાવી બધું મિક્સમાં. હાલો હવે બનાવી. રુદ્ર અને કાનૂન જો બધા પતંગો સગાવીને આવી જશે અને હું છે ને રસોઈ બનાવી.
શાનું શાક બનાવું?
હા જો તુવેર, સિંગ, ગવાર બધું ભેગું કરીને હેન માથે વજન દેમાં. હવે રુદ્ર કેટલી પતંગ કાપી તે?
બે.
બે કાપી?
એક કાપી.
ઓહો,
બે કાપી. એક બે નહીં, એક કાપવા જતો ને તો પોતાની વેગી હતી. બે કાપા કાપી હતી.
હવે બપોર પછી. આ ડીજે ક્યાં વાગે?
હે ડીજે હમ ઈ તો ટ્રેક્ટર વાળો.
હમ છે.
મમ્મી, અમે અમે ઉતારી લીધી ને પછી બધાએ પછી બધાએ પતંગ ચગાવવાનું ચાલુ કર્યું.
હા હે છે.
હા
કેમ હારો છે દોરો?
મમ્મી,
હા
મમ્મી, હવે હું ને કાનો કટ્ટા કરશું. ખાઈને
હા બપોર પછી
કાનો કટ્ટા કરવો જ નતો આવતો. તો મને કા પતંગ સગાવત મળી.
એવું.
તને આવડે સકાવતા?
અલે મારે કીધું પૂછડે વાળી સગા.
અનિરુદ્ધ કેટલી કાપી?
કઈ નથી, કઈ નથી.
કાંઈ નથી કાપી. વહી ગઈ કેટલી? ને જ ગઈ ને. હાલો આપણે છે ને મૂળો સુધાર્યો પણ ઝાઝો નથી સુધાર્યો. ને અમારા કાના પપ્પા તો જો ખાવા માંડ્યા અને રુદ્ર ખાવા માંડ્યો છે. પતંગો સગાઈ સગાવીને આવ્યા ને ભૂખ લાગી હતી ને બહુ,
હવે પાછું જવાનું છે.
પાછું જવાનું છે. અને
ભૂખ લાગશે, મારા પાસે દસ રૂપિયા પડ્યા જ છે.
હે લે જો અમાર રુદ્ર રુદ્ર પાસે પૈસા પડ્યા છે ને તો કે રોંઢે આપણે પાછા પાક ખાઈ લેશું.
હું તાર પાસે પૈસા ખાઈ લઉં.
અને પતંગ સગાવવા બપોર પછી હવે જવાનું છે પાછું. અને હવે અમે બપોરા કરી લઈએ. તમે હાલો બધા બપોરા કરવા.
આના કે ને
રોંઢા થઈ ગયા છે ને અમારે આવડા પતંગ સગાવા જાય છે.
હા, જલ્દી અહીંયા નહીં આવ્યો.
હા સુધી નહીં આવતા.
હા.
હા સુધી ઘેર નહીં આવતા હો.
હાલો, હું મારા પપ્પાની ઘેરે આવી હતી ને હવે છે ને અમે ઘરે જઈએ છીએ. એમ ઘેરે જાય છીએ હવે. આ તો અમારે જાયલા જાય. આઠ સગાવતા હતા. હવે કાલ પાછી સગાવવાની ને? હે, હવે કાલ પાછા સગાવશે ને? રુદ્રની ગાજી કાલ પાછા સગાવશે. વૈધીની પતંગ. હવે રુદ્રાયણ કાનાઈ તો મોરા કેવા પહેર્યા છે. છે ને વાળું થઈ ગયું છે તૈયાર ને હવે આપણે છે ને વાળું કરી લઈએ. રુદ્ર કાનાને બહુ નીંદર આવે છે. આજ ખીહર કરી અને પતંગ બહુ સગાવી એટલે બધા થાકી ગયા છે અને આપણે.